હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાબા સીતારામ બધાને હાજર ના રાખે એ શુભકામના આપું છું. તમે સવાર થઈ ગઈ છે. પહેલાં તો આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ જશે. અત્યારે બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે અને અત્યારમાં સાટા પણ ચાલુ થઈ ગયા છે. અને જો પક્ષીઓ પણ અલ્પા કલબલા કરી રહ્યા છે. તો અત્યારે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. તો મારા પપ્પા કહેતા હતા વાડીએ જવું છે, ત્યારે સાટા ચાલુ થઈ જશે કે વાડીએ ખાલી બળદને નીંદ ને એવું નાખવાનું, પાવાનું. અને અત્યારમાં મારા મમ્મી કપડાં પણ ધોઈ નાખ્યા છે. તો હાલ બધા જો આડાહવળું કામ કરી રહ્યા છે. મમ્મી જો મગ હારા કરે છે અને આપણે જો વાસણ પણ ઉડકી નાખ્યા છે, ક્યારનું સિરાઈ લીધું હતું. તો હવે આપણે વાડીએ જવાનું છે, તો હમણાં વાડીએ જવા દઈશું. હાલ પછી સૂકવી દીધા છે કપડાં પણ. તો ઢોરમાલને જો પહેલાં તો એને નીચે આપણે સરસ મજાનું વાસીદું પણ કાઢી નાખ્યું છે અને કાંઈ બહાર ફેરવા નથી, અંદર ને અંદર રહેવા દીધા છે. બહાર ઝરમર ઝરમર ચાલુ છે. તો અત્યારે બધા જો નીંદ નાખી દીધી બેનની ક્યારની, તો ખાઈને ઊભા રહી જશે બધા ઢોર. જોવું નીંદ પણ આટલી પડી છે કે વાઢવા જવાનું થાય નહીં. તો હવે આપણે કામ હોય કરવા મળવી. તો હવે આપણે આવી ગયા છીએ વાડીએ. તો પહેલાં તો આપણે બળદને નીણ પણ નાખી દીધી છે. તો આપણે હવે ઠેલી લઈ લીધી છે અને ગુવાર ને ભીંડો બે હારે ઉતારતો જવાનું છે. તો આ બધા ઉતારવા મળ્યા છે. અમારે સંજયભાઈ અત્યારમાં કાંઈ ખડ લેવાનું છે ને હાથીડો વાકે છે. એટલે જો આ બધા જો ગુવાર ને ભીંડો ઉતારી રહ્યા છે. તો આપણે ઉતારવાનો છે. સાટા ચાલુ છે પણ મારા પછી ઉતારી નાખો, બહુ કંઈ આવતો નથી વરસાદ, કોક કોક આવે સાટા. મારી બેન ત્યાં ઉતારી રહ્યા છે. તો આ એટલો ઉતારવાનો છે. ચારે ભાઈબંધ થઈને ઉતારી નાખી ગુવાર. તો ગુવાર ને ભીંડો ચાલુ છે. કાંઈ રાત ખાલી થોડાક છે બે ત્રણ, એ આપણે ઘરે શાક બનાવવાનું થાય. તો હવે આપણે ખડ ને એવું લેવાનું છે બળદ માટે, નીણ પણ વાઢવા જવાનું છે. તો મારા બેન જો ખડ ને એવું લેશે તો ખડ પણ આમ ગુવાર પણ નીંદાઈ જાય અને સારું ને બળદ માટે નીણ પણ થઈ જાય. તો આપણે ખડ ને એવું લેવાનું છે, તો લેવા મળવી. ઘરે બી આવે છે અને હાલ પછી બ્લાઉઝ વેતરે છે મારી બેન ને અમારા દક્ષાબેન પોરણ પોરવે છે, તો તોરણ મઢે છે. આ બધા તોરણ તો બની ગયા છે, ખાલી મઢવાનું બાકી છે. લીલો કપડું જો મઢે છે. અને મારી મમ્મી જો રસોઈ બનાવે છે. મારા પાસે ગામ જાય તો વી આવ્યા છે હવે. તો હમણાં રસોઈ બની જાય એટલે પછી આપણે ખાઈ લઈશું. તો જો સફરજન પણ લાયા છે, તો હમણાં આપણે શીરું કરીને ખાઈશું. તો હવે જો જમવાનું બની ગયું છે. જમવામાં જો ભડથું બનાવ્યું છે અને આમાં જો સાઈઝ છે અને આમાં છે ઘઉંની રોટી. તો બધા જો જમવા બેસી જશે.
તો હવે આપણે બધા જમી લેવી. તો આપણે જો ક્યાં જમી લીધું છે ને, તો આપણે ફરજો ધોવાનો હતો, તો સરસ મજાનો ફરજો ધોઈ નાખ્યો છે. કામ હશે તો એ કરીશું. બપોર થઈ જશે તારે તો બપોર વિશે કાંઈ કામ ન હોય એટલે ઘરે સુવાનું હોય ને પછી આપણે 3 વાગે ઉઠવાનું હોય ને પછી આપણે ઢોર માટે નીણ પણ વાઢવાની. તારી બેન એમ જો નીણ પણ વાઢી નાખી છે. હમણાં ઢોર બધા બેસી જશે, પછી આપણે 3 વાગે નીણને એવું નાખવાનું હોય. તો હવે ઘડીક આપણે આરામ કરી લેવી. તો આપણે જો સરસ મજાનું વાસીદું પણ કાઢી નાખ્યું છે અને ઢોરમાં જો નીણ પણ નાખી દીધી છે અને બધા ખાય છે. તો આપણે નીણ વાઢવા જવાનું છે, તો જવા દેવી. બાજરુને એવું થોડુંક વાઢવાનું છે તો વાઢી લેવી. અને જો પવન પણ બહુ નીકળ્યો છે અને વાદળા તો હવારના જ છે, ઝરમર ઝરમર ચાલુ ચાલુ છે. તો નીણ વાઢવાની છે, અહીંયા થોડુંક બાજરું વાઢવાનું છે, આલ પર થોડુંક મકાઈ વાઢવાની છે, તો વાઢવા મળવી. ઝડપી મૂક્યા. વધારે ઉતારી લઈશું હાલ. તો ફાઇનલી નીણ વઢાઈ ગયું છે બધી, એટલે બધી વાઢી નાખ્યું છે. હવે તો હારવાની છે, તો મારી બેન આવી છે જો, તો હવે આપણે હારી લેવી. તો હવે જો 1:15 વાગે જેવો ટાઈમ પણ થઈ ગયો છે, તો આપણે રસોઈ બનાવવાની છે. તો આપણે મૂકી દીધી છે ખીચડીની કઢી બનાવવાની છે, તો ખીચડી મૂકી દીધી છે. તો ખીચડી તો આપણે મૂકી દીધી છે, તો આપણે કઢી મૂકવાની છે. તો હમણાં કઢી બનાવી નાખીએ. તો રોટલા બે ત્રણ ઘડવાના છે, તો રોટલા પણ હમણાં આપણે ઘડી આવીશું. શાક તો બપોરનું પડ્યું છે ભરતું, તો થઈ જશે બધાને. તો આપણે ખીચડી સડે છે ગેસ ઉપર અને હમણાં ખીચડી સડી જાય એટલે પછી આપણે ચા અને કઢી બનાવી નાખશું. તમારા સંજયભાઈ જો પાણીપુરી લઈને વી આવે છે, તો આપણે પાણીપુરી ખાવાની બાકી છે. એટલી બધી છે તો આપણે એકલા ખાઈ જવી. તો હાલો બધા પાણીપુરી ખાવા. તો જો જમવાનું બની ગયું છે, તો જમવામાં તો તમે જોઈ રહ્યા છો, આમાં છે ખીચડી, આમાં છે કઢી ને આમાં છે સા છે, તો આમાં છે ઘઉંની રોટલી છે. તો હવે આપણે બધાએ જમી લેવી અને પછી રાસ લેવા જવાનું છે. પછી રાસ લેવા પણ વ્યા જશું તૈયાર થઈને. પહેલાં તો આપણે જમી લેવી. તો આપણે જો ક્યારનું જમી લીધું છે અને સરસ મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ જશે. તો આપણે ગરબીમાં એ ગરબા લેવા જવાનું છે, તો હમણે જવા દઈશું. તો સરસ મજાની હેરસ્ટાઈલ પણ આપણે માથામાં લઈ દીધી છે અમારા બેને. તો આ બધા જો તૈયાર થઈ જશે, તો આપણે જવાનું છે ગરબીમાં. તો હવે આપણે રાસ લેવા જવાનું છે, તો આપણે રાસ લેવા જવા દેવી.
જો નાસ્તો કરવા બેસી ગયા છે આ બધા, જો નાસ્તો કરે છે. તો આપણે જો બધા નાસ્તો કરે છે તો આપણે પણ નાસ્તો કરી લઈએ, પછી ગરબા લેવા મળવી. તો આપણે જો ગરબા લઈને વીઆઈ છે અને આજે દશેરા હતા એટલે છેલ્લું નોરતું હતું, તો હવે નોરતા પણ પૂરા થઈ જશે. તો હવે આપણે રાસ લઈને ઘરે વીઆઈ છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટ કહેજો કેવો લાગે, પસંદ જાય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી મળશું નવા બ્લોગ સાથે. Bye bye.